Junagadhના માળીયાહાટીનામાં ખેડૂતોએ આમ આદમી પાર્ટીએ અનોખો કાર્યક્રમ યોજી વિરોધ કર્યો હતો. માળિયાના હાટીના તાલુકામાં આમ આદમી પાર્ટીના આગેવાનોએ બજારમાં નીકળી વેપારીઓને દુકાને દુકાને જઈને બારદાનની ભીખ માંગી હતી. છેલ્લા ચૌદ દિવસથી માર્કેટિંગ યાર્ડમાં સરકાર પાસે બારદાન ન હોવાના કારણે મગફળીની ખરીદી બંધ છે, જેથી આમ આદમી પાર્ટીએ માળિયાના બજારમાં ભીખ માંગી એકસો સત્તાવન રૂપિયા અને બારદાનના ભેગા કરી મામલતદારને અર્પણ કર્યા છે. આગામી બે દિવસમાં ટેકાના ભાવે ખરીદી શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલનની પણ ચેતવણી આપી છે.
માળિયાહાટીના તાલુકાના બે મહત્વના મુદ્દા કે એકસો પાસઠ ટકા કરતાં પણ વધારે વરસાદ થયો છે, છતાં પણ માળિયાહાટીના તાલુકાને સહાય ચૂકવવામાં નથી આવી. ને બીજો મુદ્દો, છેલ્લા ચૌદ દિવસથી આ માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની ખરીદી બંધ છે. બંધ હોવાનું કારણ માત્ર સરકારશ્રી પાસે બારદાન નથી. તેના ભાગરૂપે આજે અમે માળિયાની બજારોમાં ખેડૂતો માટે ભીખ માંગી અને એકસો ને સત્તાવન રૂપિયા ભેગા કરી અને મામલતદારશ્રીને અર્પણ કરી.